દ્વારકા આવી ગયા છીએ. દ્વારકા આવીને ડાયરેક્ટ ભડકસર જ આવ્યા, પણ અમારી મોટરમાં થોડીક આમ મરચી લાગી ગઈ છે થોડી ઘણી, તો એને થોડાક રીલ્સ બનાવવા છે. તો આજે છે બીજો દિવસ અને હું કામેથી છૂટો છું અને જાઉં છું ઘરે. અને આ આપણો પહેલો વ્લોગ છે, તો આજથી આપણો વ્લોગ ચાલુ થઈ જશે કન્ટિન્યુ. તો બધા વ્લોગ જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે તો રસ્તામાં છું, ઘરે જાઉં છું, આપણે મળીએ ઘરે જઈને. તો આપણે રસ્તામાં થઈ ગયા સુરજ દાદાના દર્શન અને હવે આપણે નીકળીએ ગાય ફટાફટ ઘરે. હાલો, અમે નાઈ લીધું છે, હવે ઘરે આવીને હવે જાય છે અમે દ્વારકા 7 તારીખમાં ફરવા.
દ્વારકા શું કરવા જાસ?
એકલા? તને નહીં લઈ જાય, એકલો જ જાય.
મારે આવું છે, રીલ્સ બનાવી છે.
અહીં બનાવી લે ફરિયામાં.
ફરિયામાં નહીં, મારે દ્વારકા બનાવી છે. જોઈ શકો છો કે આ હજી જો એની મસ્તી બંધ નથી થઈ, હજી બેનને હેરાન કરે છે. જોઈ શકો છો તમે બધા કે અમારી હાલત જોવો, બપોર ટાઈમે અમને મસ્તી થઈ ગઈ.
દોઢીની થતી હતી પહેલા. તને કઈ કીધું તું કાંઈ બોલાવ મને?
મેં નતું કીધું, ખોટું બોલે છે.
ચાલુ જ છે.
તો કઈ બોલ એમાં કઈ નથી ચાલતું.
નહીં તારો ધંધો.
મેં ક્યાં ભીંગાયો હતો? મેં થોડી તને કીધું પાણીમાં.
ડોલું કોને નાખી હતી જટીને?
ક્યારે?
તે નાખી જા જપતે ને ડોલું, તે નાખી હતી ડોલું.
તે બેનનું કીધું તો બેનને પલાળતો એટલે મેં તારી હેલ્પ કરી.
દોઢ કલાક થયા કપડાં બદલાવે છે, હજી તું કપડાં નથી બદલાવી લીધા. 17 જોડી બદલાવી છે અને હું અહીંયા કલાકથી તૈયાર થઈને બેઠો છું અને હજી આને દ્વારકા જવું છે.
ગર્લ્સ
અને દ્વારકા કેમ લઈ જવી મારે?
ગર્લ્સ તો ક્યાં બોલતે હે? વાર તો લાગે ને, છોકરીઓ છે, વાર લાગે.
આટલી વાર? હા તો જલ્દી તૈયાર થા.
છોકરીઓને વાંધો લાગે તો કેમ તમને લાગે વાર?
જે છે તું પહેલા અહીંથી તૈયાર થઈને નીકળ તો ખરી, પછી રીલ્સ બનાવજે.
હું એકલી રીલ્સ બનાવી. હું તૈયાર થઈ ગઈ, ખાલી માથામાં લીવણ નાખ લો એટલી વાર.
તારે કલાક કરવી છે અહીંયા.
તું રેડી થઈ ગયો?
હા, હજી મોટું ધોવા જાય છે. હાલો, આપણે તૈયાર થઈ ગયા છીએ અને તૈયાર થવાનું છે.
હજી મોઢું ધોવા જાય છે, બાથરૂમ.
આ તૈયાર થઈ જાય એટલે પછી નીકળી દ્વારકા માટે. 5:30 વાગી ગયા. હવે અહીંથી તું નીકળે તો વહેલો થાય હો.
5:30 સાચું બોલ.
હા જોઈ લે, 5:30 વાગી ગયા.
બસ હું તૈયાર થઈ ગઈ, ખાલી હવે ચપ્પલ જોઈ લો કયા સારા લાગે.
ચપ્પલ ઓલા જ પહેરજે.
બ્લુ.
હા, બ્લુ જ.
ચાલો અમે જાય છીએ દ્વારકા.
દ્વારકા જવા માટે નીકળી ગયા છે. હવે આનો ભાઈ આવ્યો છે. ક્યાં તારો ભાઈ?
મારા ભાઈ આવ્યા છે, હમણાં તમને મળાવીએ. તમે 1-2 મિનિટ રાહ જોવો, હું ફોન કરું.
બોલાવે ને તારા ભાઈને. રાહ કોઈ નહીં જાય, બોલા તારા ભાઈને. અહીંથી દ્વારકા કેટલું દૂર છે? આ રહ્યું અમારું નાગેશ્વર.
દ્વારકાથી નાગેશ્વર છે, હમણાં નાગેશ્વર જઈને તમને મળીએ. આવી ગયો છે મારો ભાઈ, તમે જોઈ શકો છો બધા.
કોણ છે?
ચાલુ કરી દીધું છે ધંધો.
મજા મજા.
પાણી બોટલ. હાલો,
થોડુંક ફેન્સિંગ આપો કે અમે
આજે દ્વારકાધીશનું મંદિર બતાવી દઈએ.
આજે બ્લોગમાં આપણે દ્વારકા બતાવવાનું છે બધાને.
દ્વારકા આવી ગયા છીએ. દ્વારકા આવીને ડાયરેક્ટ ભડકેશ્વર જ આવ્યા, પણ અમારી મોટરમાં થોડીક આમ મરચી લાગી ગઈ છે થોડી ઘણી, તો એને થોડાક રીલ્સ બનાવવા છે. શું રીલ્સ બનાવવા છે?
ના,
નથી બનાવવા? તો હાલો નહીં કરજા, હાલ.
નથી બનાવતો અહીંયા ઓલી તો શું કામ? મારે આમ નીચે જવું છે ફોટા પાડવા.
ક્યાં?
હા, નીચે દરિયામાં.
હવે દ્વારકા તો આવી ગયા, હવે તારે અહીંયા ફોટા પાડી લે.
તો આ ફોટા પાડવા છે. અમારે દરિયામાં બેસે ને ફોટા પાડવા. જો આ કેવા મસ્ત બધા ફોટા.
દરિયા વાહ, ત્યાં બેસીને ફોટા પાડવા છે.
હા, લઈ જા. ઓમ કે તને હાલ ફોટો શૂટ કરવા લઈ જાવ, રીલ શૂટ કરવા લઈ જાવ. અહીંયા આવીને કાંઈ કરતો નથી, ખાલી આ નામના જ છો.
થઈ ગયા ભડકેશ્વર. હવે એને રીલ્સ શૂટ કરવી છે થોડીક ઇન્સ્ટા માટે. ઇન્સ્ટામાં બહુ ફેમસ છે અમારી મોતરમાં. હાલ હવે ક્યાં શૂટ કરવા છે રીલ્સ તારા? હે, ક્યાં શૂટ કરવા છે?
આ વચ્ચે.
ક્યાં વચ્ચે? ત્યાં તો પારી પડી જશે, ત્યાં જવાય કઈ? કોની કર જાય દ્વારકાધીશની મંદિર ગયો, ત્યાંથી પારી ઉપર ત્યાં મસ્ત બની જશે. દીકરીને અમારે ભૂખ લાગી છે તો ચના મસાલા બનાવે છે એના માટે.
હું ભૂખી થાવ છું, કેમ કે ઘડીએ ઘડીએ ખાવા છે.
હા, તો એટલે જ એના માટે બનાવે છે.
તું નહીં ખા ને, હું એક જ ખાઈશ.
આમાં બેસવું છે?
તારે બેસવું છે?
હે, તારે બેસવું તો બેસાડ દો છે આમાં.
તારે બેસવું છે? મારે તેમાં બેસવું ના, અમારે એક સાથ અસલ છે.
હાલે બધા ક્યાં બેસવું? અહીંયા જ બેસ ને. આ બે જ ખાઈશ તું?
હા
હા તો ખાઈ જા બે, ખૂટાડે છે બે હો. તો અમે આવી ગયા છે ગમતી ઘાટે, અને એને તો ભડકેશ્વર રીલ્સ બનાવવાનું ગમ્યું નહીં, તો એને દ્વારકાધીશને મંદિરે રીલ્સ બનાવવા છે. હાલે તાર રીલ્સ બનાવવા છે ને?
હા,
હવે એનો તો એકની રીલ્સ બનાવી દીધું છે. હવે અમારા ને એનો બેનો બનાવશે અમારા વિક્રમભાઈ, બરાબર ને?
મારે હજી એક રીલ એકની બનાવી છે, અપલોડ કરી છે.
તારે ઇન્સ્ટાગ્રામ બ્લોક કરાવવું છે હું રીલ્સ બનાવી બનાવીને?
હા, મેં કેટલા દિવસથી મારે એકલીની રીલ,
હા તો પેલા આપણા બેની બનાવી લે, પછી તારી સિંગલની બનાવી લે. તારે એકની તો બની ગઈ છે હવે.
હજી એક, કેમ કે કેટલા ટાઈમથી અમે એકલીની સિંગલ નથી એક રીલ અપલોડ કરી.
હા તો પેલા એક બેનું બનાવી લે, પછી સિંગલ બનાવી નાખીશ, બરાબર? હાલ તો વિક્રમ બનાવી દે રીલ્સ. તો આના રીલ્સ શૂટ થઈ ગયા છે ઇન્સ્ટાના. હવે અમે જઈએ છીએ ઘરે.
હા, અમે હવે ઘરે જાય છીએ. હજી મને કંઈક રસ્તામાં ભૂખ લાગશે તો હું હજી કંઈક ખાઈ.
હા, હજી ભૂખડ ખાશે રસ્તામાં, જ આખા રસ્તે ખાતી આવી છે ને હજી રસ્તામાં ખાશે.
ભૂખ લાગે માણસ હોય ને ભૂખ લાગે છે.
કૂતરો કૂતરા કૂતરોથી બીએ છે અહીંયા. હાલો તો હવે અમે જઈએ છીએ ઘરે. જય દ્વારકાધીશ. બધાને બ્લોગ અમારું કેવું લાગ્યું તમે કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારો આ ફર્સ્ટ બ્લોગ હતું. આગળ તમને કેવા બ્લોગ જોઈ છે એ તમે કહેજો કોમેન્ટ કરીને. અમે ઇન્સ્ટાગ્રામ ઉપર 24 કલાક ઓનલાઈન જ રહીએ છીએ, એક્ટિવ જ. તો તમે ગમે ત્યારે અમે ડીએમ કરી શકો છો કે તમે મેસેજ કરીને કહી શકો છો કે અમે કેવો બ્લોગ આગળ લઈ આવીએ. તો હવે
બધાને.
તો હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મા મોગલ, ગુડ નાઇટ.